પાલીતાણા ખાતે આવી પહોંચ્યા હતા. પાલીતાણા તાલુકામાં શેત્રુંજી તીર્થધામ પાસે તળેટી પર જૈન ધર્મના ચાતુર્માસના ધાર્મિક કાર્યક્રમમાં ધીરેન્દ્ર શાસ્ત્રી આવી પહોંચ્યા હતા. ધીરેન્દ્ર શાસ્ત્રીએ પંડાળમાં આવીને સૌપ્રથમ જૈન આચાર્ય નયપદ્મસાગર જૈનના આશીર્વાદ લીધા હતા. પ્રથમવાર ભાવનગર ભૂમિ પર ધીરેન્દ્ર શાસ્ત્રી આવી પહોંચતા મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. પાલીતાણા નગરમાં જૈન આચાર્ય પૂજ્ય નયન પદ્મસાગર તથા સાધ્વી પૂજ્ય મૈણા શ્રીજીની નિશ્રામાં અંકીબાઈ જૈન ધર્મશાળા ખાતે ચાલી રહેલ ચાતુર્માસ અંકીબાઈ ધમંડી રામ ગોવાણી પરિવાર કરાવી રહ્યા છે. ત્યારે બાગેશ્વર ધામના પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રી પાલીતાણા સાંચોરી ભુવન પાસે આવેલા વિશાળ મેદાનમાં સોમવારે તારીખ 26 ઓગસ્ટને ગોકુળ અષ્ટમીના રોજ સિદ્ધાચલ સ્પર્શના ઉત્સવમાં હાજરી આપી હતી. આમ પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રી ચાર્ટર્ડ પ્લેન મારફતે સોમવારે સવારે 10 કલાકે ભાવનગર આવી પહોંચ્યા હતા. ત્યાંથી વાહન મારફતે પાલીતાણા સિદ્ધાંચલ સ્પર્શના ઉત્સવમાં હાજરી આપી હતી. ત્યાંથી અંકીબાઈ ધર્મશાળા ખાતે ભોજન લઈ અંકીબાઈમાં ચાલી રહેલા ચાતુર્માસ પ્રવચન ડોમમાં સાધુ સાધ્વી જી આરાધકો સાથે ધર્મગોષ્ઠી પણ કરી હતી. પૂજ્ય ધીરેન્દ્ર શાસ્ત્રીજી વિમાન માર્ગે આવી તળેટી રોડ ખાતે આવેલ સરવૈયા મેદાન સાંચોરી ભવનની પાસે તળેટી રોડ પાલીતાણા ખાતે વિશાળ સમિયાણામાં રાષ્ટ્રભક્તિ અને ધર્મભક્તિથી ભારતના વિકાસની વાતો કરી હતી અને આ અવસરે કેન્દ્ર અને ગુજરાત રાજ્ય સરકારના મંત્રી તેમજ અગ્રણી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સૂતેલા પતિ પત્ની કાટમાળ નીચે દબાઈ ગયા હતા. કચ્છના મકાનની દિવાલ ધરાશાયી થવાથી બે લોકોના મોત થયા છે. ગુજરાતમાં ભારે વરસાદને કારણે અકસ્માતો અને ઘટનાઓ અટકી રહી નથી, ત્યારે મહીસાગરમાં એક કચ્છના મકાનની દિવાલ ધરાશાયી થવાથી બે લોકોના મોત થયા છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં વરસાદના કારણે એક કચ્છી મકાનની દિવાલ ધરાશાયી થવાની ઘટનામાં અંદર સૂતેલા પતિ પત્ની કાટમાળ નીચે દબાઈ ગયા હતા. માહિતી મળતાની સાથે જ મહીસાગર જિલ્લા વહીવટી તંત્ર ઘટના સ્થળે પહોંચી કાટમાળ હટાવવાની કાર્યવાહી શરૂ કરી હતી. સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે અને ગુજરાતને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આમ સતત તોફાની વરસાદને કારણે તમામ નદી નાળાઓમાં પૂરના પાણી જોવા મળી રહ્યા છે અને અનેક જગ્યાએ પૂરના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. એટલું જ નહીં, પરંતુ અનેક વિસ્તારોમાં અકસ્માતો પણ થયા છે, જેથી એનડીઆરએફની ટીમે ગુજરાતના અનેક વિસ્તારોમાં ફસાયેલા લોકોને બહાર કાઢવાનું જોખમ ઉઠાવ્યું હતું. પણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાને પગલે સરકારે સેનાના જવાનોની મદદ લીધી. પવન અને વરસાદને લઈ દ્વારકાના મુખ્ય માર્ગો પર નદી નાળા છલકાય તેમ પાણી ફરી વળ્યા છે. દ્વારકાના મુખ્ય ઇસ્કોન ગેટ તેમજ ભદ્રકાલી ચોક વિસ્તાર કે જ્યાં હોટલ, રેસ્ટોરન્ટ, એટીએમઓ આવેલા છે, ત્યાં વરસાદી પાણી ભરાઈ ગયા છે.
દ્વારકામાં હજુ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની સંભાવના હોય ત્યારે હોટેલ, રેસ્ટોરન્ટ, બેંક સંચાલકો ચિંતામાં મુકાયા છે. હજુ થોડા દિવસો પહેલા જ વરસાદ દ્વારા જે તબાહી દ્વારકામાં સર્જાઈ હતી તેને લઈ લાખો રૂપિયાના હોટેલ સંચાલકોને નુકસાન થયા હતા. ત્યારે ફરી વરસાદ પડવાથી ભદ્રકાલી ચોક વિસ્તારમાં દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોની અંદર પાણી ઘૂસી જવાની તૈયારીઓમાં છે. આમ ખંભાળિયામાં ભારે વરસાદથી તેલી નદીમાં પૂર આવ્યું છે અને ખંભાળિયા શહેરમાં 24 કલાકમાં 10 ઇંચ જેટલો વરસાદ ખાબકતા મહાપ્રભુજીની બેઠક પાસે આવેલ તેલી નદીમાં પૂર આવ્યું છે. ભારે વરસાદથી ખંભાળિયા શહેરની તમામ નદીઓમાં પૂરની સ્થિતિ અને ખંભાળિયા શહેરમાં ભારે વરસાદથી ઘી નદી ભયજનક સપાટીએ વહી રહી છે અને ઘી નદી ભયજનક સપાટીએ વહેતા નીચાણવાળા ગામોને એલર્ટ કરાયા છે. આમ ખંભાળિયા શહેરમાં 24 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન પણ પ્રભાવિત થયું છે. પહેલાથી જ સારો વરસાદ નોંધાયો છે અને આગામી 3 દિવસમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે વહીવટીતંત્ર હાઈ એલર્ટ પર છે. ભારે વરસાદના કારણે કચ્છ પ્રશાસન હાઈ એલર્ટ પર જોવા મળી રહી છે. કલેક્ટરે ચેતવણી આપી છે કે નખત્રાણા અને માંડવીમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. મધ્યરાત્રિ બાદ એકલા નખત્રાણામાં 7 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. છેલ્લા 2 કલાકમાં વરસાદ ઓછો થયો હોવા છતાં પાણીના નિકાલની મંજૂરી આપતા કલેક્ટરે નાગરિકોને બિનજરૂરી બહાર નીકળવાનું ટાળવા ચેતવણી આપી છે. ખાસ કરીને જળાશયોની નજીક ના જવા અપીલ કરવામાં આવી છે. આમ જન્માષ્ટમીનો તહેવાર હોવાથી કલેક્ટર અરેરાએ સલામતીની ચિંતાઓને ટાંકીને લોકોને ઘરની અંદર રહેવા અને ફરવા જવા અથવા વહેતા પાણી સાથેના કોઝવે અને નાના પુલને ક્રોસ કરવાનું ટાળવા વિનંતી કરી છે. ગ્રામ્ય અધિકારીઓ, નાયબ કલેક્ટર અને મહેસૂલ અધિકારીઓને તકેદારી રાખવાની સૂચના સાથે સમગ્ર વહીવટીતંત્ર હાઈએલર્ટ પર છે. આ મામલતદાર કચેરી અને કલેક્ટર કચેરી ખાતેના કંટ્રોલ રૂમ 24 કલાક માટે કાર્યરત છે અને જો જરૂર પડે તો તાત્કાલિક પ્રતિસાદ માટે એનડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય પર છે.
2 दिन से जो कच्छ में और गुजरात में खूब तेज बारिश हो रही है, उसको ध्यान में रखते हुए सभी स्टाफ को अलर्ट पे कर दिया गया है। किसी को भी हेडक्वार्टर छोड़ना नहीं है, ऐसा सूचना सभी अधिकारियों को और कर्मचारियों को दी गई है। तहसीलदार ऑफिस, ग्रामीण ऑफिस, पटवारी, तलाटी, इन सबको सूचना दी गई है कि कोई भी अपना हेडक्वार्टर छोड़ के नहीं जाएगा। आने वाले 3 दिनों में कच्छ में रेड अलर्ट है, तो सभी पब्लिक से मेरी अपील है कि कोई भी बिन जरूरी घर से बाहर ना निकले, जलाशयों को, वाटर बॉडीज को देखने के लिए घर से बाहर ना जाएं। खास करके जो कॉजवेज हैं या पापड़ियां हैं या छोटी पुलियां हैं।
વચ્ચેથી તૂટી પડ્યો હતો. જો કે આ બ્રિજ ઉપર કોઈ પ્રસાર થયું ન હોવાથી મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. એક દિવસના વરસાદમાં જ બ્રિજ તૂટી પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ છે. છોટાઉદેપુર જિલ્લામાં એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. નદી નાળાઓના પાણી સુખી ડેમમાં આવતા સુખી ડેમની સપાટી 147.15 મીટરે પહોંચી હતી અને રૂલ લેવલ મેન્ટેન કરવા માટે 6 ગેટ 75 સેન્ટીમીટર ખોલીને 15,000 ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું હતું. ભારજ નદીમાં પાણી છોડાતા શિહોદ પાસે નેશનલ હાઈવે 56 ઉપરનો બ્રિજ બેસી ગયો હતો. નેશનલ હાઈવે 56 ઉપર પાવી જેતપુરના શિહોદ પાસે આવેલો બ્રિજ લગભગ 60 વર્ષ જૂનો છે. 1956માં બનાવવાની શરૂઆત કરીને 1965માં બનાવવામાં આવેલો આ પુલ ગત વર્ષે 29 જુલાઈ 2023ના રોજ સાંજે અચાનક બેસી ગયો હતો અને લગભગ 22 સેન્ટીમીટર જેટલો બેસી જવાથી વહીવટતંત્ર દ્વારા તાત્કાલિક વાહન વ્યવહાર બંધ કરી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ ફરીથી શિહોદ ખાતે ભારજ નદીનો પુલ સાંજે લગભગ 7 વાગે તૂટીને બે ટુકડામાં વહેંચાઈ ગયો હતો, જેને લઈને વહીવટી તંત્ર દ્વારા તાત્કાલિક આ પુલને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો.
છેલ્લા 1.5 વર્ષથી અંદર નદીની અંદર પિલર અંદર પેસી ગયા હતા, અંદર નમી ગયા હતા. ત્યારે આ તંત્રએ બહુ બધી વિઝિટે મારી, નેશનલ હાઈવે ઓથોરિટીએ જોયું, અહીંના કાર્યપાલક ઇજનેરોએ જોયું કે આ હાઈવેને કંઈ થાય એવું નહીં, આ બ્રિજને કંઈ પણ થાય એવું નહીં, ચાલે એમ છે. ત્યારે અમે ત્યારે પણ રજૂઆત કરી હતી કે આ ડાયવર્ઝન જે અત્યારે બનાવ્યું છે એના બદલે તમે આને યુદ્ધના ધોરણે તમે બ્રિજ બનાવો, નવો બ્રિજ બનાવો, એ ટકશે. કારણ કે અહીંયા આજે ભારત નદી જે સુખી ડેમ તરફથી આવે છે અને એના અંદર 2.5 કરોડ રૂપિયાના ખર્ચે આજે ડાયવર્ઝન બનાવ્યું હતું. એ ત્યારે પણ અમે કીધું હતું કે આ ડાયવર્ઝન ટકશે નહીં, પૈસા પાણીમાં જશે.
બ્રિજ બેસી જતા વાહન વ્યવહાર ઠપ્પ થઈ ગયો હતો, જેના કારણે રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા અને નેશનલ હાઈવે 56 પર બ્રિજને મોટું નુકસાન થયું હતું. આમ ગત વર્ષે પણ વરસાદમાં આ બ્રિજ ક્ષતિગ્રસ્ત થયો હતો અને આ વર્ષે આ બ્રિજ અધવચ્ચેથી જ તૂટી પડ્યો છે. આમ વૈકલ્પિક રૂટ તરીકે દિવસે મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શનિવારે મોડી રાત્રિના 3 વાગ્યાથી વરસવાનું શરૂ કરી દેતા મંગળવારની સવાર સુધી અનરાધાર વરસી જતા રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ 67 વર્ષમાં 20મી વખત ઓવરફ્લો થતા આજે ફરી એક વખત રાજકોટવાસીઓને રાજી કરી દીધા છે. રાજકોટમાં રાતના 12 વાગ્યાથી સવારે 10 વાગ્યા સુધીમાં 10 ઇંચ વરસાદ ખાબક્યો હતો. ભારે વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે, તેમજ 2 અંડરબ્રિજ બંધ કરવામાં આવ્યા છે. rajkot જિલ્લામાં ભારે વરસાદની સ્થિતિ વચ્ચે જિલ્લા, તાલુકા તેમજ નગરપાલિકાઓમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્ર ખડે પગે કામ કરી રહ્યું છે.
જસદણમાં વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી આવતા નગરપાલિકા તંત્ર દ્વારા રાતથી મોડી સવાર સુધીમાં આશરે 300 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. જસદણમાં ગઢડિયા રોડ, ગાંડી વોકડી, ભાદર નદીના કાંઠાના વિસ્તાર સહિતના નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાનું શરૂ થતાં ડિઝાસ્ટરની ટીમોએ નાગરિકોને જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે ખસેડવાનું શરૂ કર્યું હતું. યાર્ડમાં દુકાનો ખોલાવીને સ્થળાંતરિત લોકોને આશરો આપવામાં આવ્યો છે. rajkot શહેરમાં ભારે વરસાદને પગલે પોલીસ તંત્ર દ્વારા રસ્તાઓ ડાયવર્ટ કરવામાં આવ્યા છે. rajkot ના કેકીવીથી બિગ બજાર, મહિલા અંડરબ્રિજ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી રૂડા ઓફિસ, અયોધ્યા ચોકથી માધાપર અને પાટીદાર ચોક, કણકોટ રોડથી ન નીકળવા માટે શહેરીજનોને તાકીદ કરવામાં આવી છે. 24 ઓગસ્ટે રાંધણ છઠના દિવસે જન્માષ્ટમીના લોકમેળાનો પ્રારંભ થયો હતો, પરંતુ પ્રથમ દિવસે સાંજની અનરાધાર વરસાદ શરૂ થતા મેળો ધોવાઈ ગયો હતો. સાતમ અને આઠમના બંને દિવસે લોકમેળામાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું, જેને પગલે વહીવટીતંત્ર દ્વારા જેસીબીથી પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો અને 28મીએ લોકમેળાનો છેલ્લો દિવસ હતો.
હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલ આગાહીને લઈ સમગ્ર ગુજરાતમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ત્યારે કેટલાક વિસ્તારોને રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યા છે અને અમુક વિસ્તારો તો સંપર્ક વિહોણા બની ગયા છે. ત્યારે rajkot ખાતે પણ સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે સતત 3 દિવસથી આ rajkot માં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેને લઈ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે. rajkot ના જે રાજમાર્ગો કહેવાય તેમાં પણ પાણી ફરી વળ્યા છે. સાથે જ જે જન્માષ્ટમીના પર્વે rajkot માં યોજાનાર ધરોહર લોકમેળો છે તેમાં પણ અત્યારે ગોઠણસમાં પાણી ભરાઈ ગયા છે. ત્યારે અત્યાર સુધીમાં જો વાત કરીએ વરસાદની તો છેલ્લા 48 કલાકમાં 15 ઇંચથી પણ વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને પ્રી મોન્સૂનની કામગીરીના દાવા છે તે પોકળ સાબિત થયા છે. કેમેરામેન ચિંતન વ્યાસ સાથે.
તૈનાત કરવામાં આવી છે અને પોલીસ, ફાયર અને આપત્તિ વ્યવસ્થાપન, પીજીવીસીએલ સહિતની વિવિધ ટીમ તૈયાર કરી જિલ્લા કલેક્ટર દ્વારા લોકોને અપીલ કરી નદીઓ અને જળાશયો નજીક નહીં જવા અપીલ કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે આ સ્થિતિમાં લોકોએ સાવચેત અને સલામત રહેવા રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. ત્યારે અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં સાવચેત રહેવા અનુરોધ કર્યો છે અને હાલ અમરેલી જિલ્લામાં વરસાદની પરિસ્થિતિ સામાન્ય હોવા છતાં તમામ તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરવામાં આવ્યા છે.
ભારતના હવામાન ખાતા દ્વારા હાલ ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી જાહેર કરેલ છે.
જેથી અમુક વિસ્તારોમાં વધુ વરસાદ પડવાથી નદીઓ તથા જળાશયોમાં પાણીનું સ્તર વધી શકે છે. અમરેલી જિલ્લામાં હાલ વરસાદની પરિસ્થિતિ સામાન્ય છે, પરંતુ સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ, જિલ્લા, તાલુકા કક્ષાના અધિકારીઓ અને કર્મચારીઓને એલર્ટ કરી દીધા છે. જિલ્લામાં આજથી એક એનડીઆરએફની ટુકડી પણ આવી ગઈ છે અને સાથે fire, police, panchayat, RNB, PGVCL તથા તમામ ખાતાઓની ટીમ પણ તૈયાર છે.
અમરેલી જિલ્લામાં એનડીઆરએફની ટીમને તૈનાત કરવામાં આવી છે. કોઈપણ મુશ્કેલીની સ્થિતિને પહોંચી વળવા માટે તંત્ર સજ્જ થયું છે, જેમાં ફાયર, પોલીસ, પંચાયત, પીજીવીસીએલ અને આપત્તિ વ્યવસ્થાપન સહિતના તમામ વિભાગની ટીમ તૈયાર બનાવેલી છે. ત્યારે લોકોને તેની વિગતો કંટ્રોલ રૂમ સુધી પહોંચાડી શકે અને કલેક્ટરશ્રી દ્વારા આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે. સતત પાણીની આવકને લઈ માલપુરના વાત્રક અને મેઘરજ તાલુકાનું વેડી જળાશય પૂર્ણ સપાટી પર પહોંચતા અરવલ્લી જિલ્લા સિંચાઈ વિભાગે જળાશયોની પરિસ્થિતિ વિશે વહીવટી તંત્રને માહિતગાર કરવા જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને પત્ર દ્વારા જાણ કરી અને સાવચેતીના પગલાં ભરવા જણાવાયું છે. અરવલ્લીમાં અને ઉપરવાસમાં છેલ્લા 2 દિવસથી થયેલા વરસાદના કારણે જિલ્લાના ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતા વાત્રક, માઝુમ, મેશ્વો, વેડી જળાશયમાં વરસાદી પાણીની આવક થતાં એક જ રાત્રિમાં ઉપરોક્ત તમામ જળાશયોમાં 21 સેન્ટીમીટર કરતાં વધુ સપાટીમાં વધારો નોંધાયો છે. જિલ્લામાં સૌથી વધુ બાયડના લાંક જળાશયમાં 52 સેન્ટીમીટર એટલે કે અડધો મીટર કરતાં વધુ પાણીની સપાટીમાં વધારો નોંધાયો છે. શનિવારે દરમિયાન મોડાસાના માઝુમ જળાશયને બાદ કરતા ઉપરોક્ત તમામ જળાશયોમાં વરસાદી પાણીની આવક શરૂ રહી હતી. વાત્રક અને વેડી જળાશયના નીચાણવાળા વિસ્તારમાં રહેતા રહીશોને એલર્ટ રહેવા તંત્ર દ્વારા સૂચન કરવામાં આવ્યું છે.
હાલ અરવલ્લી જિલ્લાના કુલ 6 ડેમમાં જળાશયની સપાટીમાં સારી એવી આવક જોવા મળેલ છે, જે પૈકી વાત્રક જળાશય અને વૈડી જળાશયમાં ભયજનક સપાટી નજીક આવતા વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારમાં અવરજવર ના કરવા સારું જણાવવામાં આવેલ છે. ત્યાર ઉપરાંત વાત્રક જળાશયમાંથી અંદાજ સંભવિત 12 કલાકે 20,000 ક્યુસેક પાણી નિકાલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત નીચાણવાળા વિસ્તારમાં વહીવટીતંત્ર દ્વારા અવરજવર ન કરવા માટે જાણ કરવામાં આવેલ છે. તદુપરાંત માજમ જળાશય ખાતે પાણીનો જથ્થો 75% સુધીનો સંપૂર્ણ ભરેલો હોય તે સદર ડેમમાંથી પણ નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ કરવામાં આવેલ છે. અવરજવર ન કરવી તે માટે વહીવટીતંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે.
વાત્રક અને વેડી નદીના નીચાણવાળા વિસ્તારોમાં અવરજવર નહીં કરવા અને સલામત રહેવા તંત્રએ જનતા જોગ સંદેશ દ્વારા સૂચના આપવામાં આવી છે.
અરવલ્લી જિલ્લાના તમામ જળાશયોમાં પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો છે, જેમાં વાત્રકમાં 37,365, માસુમમાં 10,594, મેશ્વોમાં 1480 અને વેડીમાં 2000, લાંકમાં 1000 અને વારાસી જળાશયમાં 1200 ક્યુસેક પાણી આવક નોંધાવવા અને સતત પાણીની આવકમાં વધારો નોંધાઈ રહ્યો હોવાને લઈને સચેત રહેવા જિલ્લાવાસીઓને અપીલ કરવામાં આવી રહી છે. 24 કલાકમાં ધોધમાર વરસાદ વરસવાના કારણે અનેક નદી નાળાઓ છલકાયા છે. જ્યારે ખેડૂતો આતુરતાપૂર્વક સારા વરસાદની જિલ્લામાં રાહ જોઈ રહ્યા હતા, ત્યારે જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર થતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. બીજી તરફ ભારે વરસાદ વરસવાના કારણે ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. બીજી તરફ ભારે વરસાદથી ખેડૂતોનો ખેતરમાં રહેલો ઊભો પાક કે જેમાં પણ નુકસાન પહોંચ્યું છે. ગુજરાત માથે એક સાથે સક્રિય ત્રણ ત્રણ વરસાદી સિસ્ટમના પગલે રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સમગ્ર મધ્ય ગુજરાત સહિત સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મહીસાગર જિલ્લામાં પણ ગત રાત્રિથી સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે. જિલ્લામાં ભારે વરસાદના પગલે અનેક નદી નાળા છલકાયા છે. ત્યારે છેલ્લા 24 કલાકમાં મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકામાં 137 મિલીમીટર, કડાણા તાલુકામાં 114 મિલીમીટર, સંતરામપુર તાલુકામાં 213 મિલીમીટર અને લુણાવાડા તાલુકામાં 101 મિલીમીટર, બાલાસિનોર તાલુકામાં 240 મિલીમીટર અને વીરપુર તાલુકામાં 123 મિલીમીટર વરસાદ નોંધાયો છે. આમ સૌથી વધુ બાલાસિનોર તાલુકામાં 240 મિલીમીટર અને સૌથી ઓછો લુણાવાડા તાલુકામાં 101 મિલીમીટર વરસાદ નોંધાયો છે. અને જિલ્લામાં છેલ્લા 24 કલાકમાં સરેરાશ 154.67 મિલીમીટર વરસાદ. શહેર તેમજ ગિરનાર જંગલ વિસ્તારમાં ગત મોડી રાત્રિથી વરસી રહેલા વરસાદને કારણે દામોદર કુંડ અને સોનરખ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આમ અવિરત મેઘવર્ષાને કારણે ભવનાથ, ગિરનાર, જટાશંકર મહાદેવ મંદિર, વિલિંગડન ડેમ સહિતના વિસ્તારો પર પ્રવાસીઓના પ્રવેશ માટે મનાઈ હુકમ ફરમાવી દેવામાં આવ્યો છે. ઉપરાંત જીઆરડી, હોમગાર્ડ અને પોલીસના જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. junagad શહેર સહિત સમગ્ર જિલ્લાભરમાં ગત મોડી રાત્રિથી અવિરત પડી રહેલ વરસાદના કારણે junagad શહેરના દામોદર કુંડ, સોનરખ નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. તો બીજી તરફ સુપ્રસિદ્ધ યાત્રાધામ ભવનાથ વિસ્તારમાં પણ માર્ગો પાણીમાં ફેરવાઈ ચૂક્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ગિરનાર ઉપર ગત મોડી રાતથી પડી રહેલ અવિરત મેઘવર્ષાને કારણે ભવનાથ, ગિરનાર, છટા મંદિર, વિલિંગડન ડેમ સહિતના વિસ્તારો પર પ્રવાસીઓના પ્રવેશ માટે મનાઈ હુકમ ફરમાવી દેવામાં આવ્યો છે અને આ જગ્યા ઉપર જીઆરડી, હોમગાર્ડ અને પોલીસના જવાનોનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. શહેર ગત મોડી રાત્રેથી વરસી રહેલા અવિરત વરસાદને પગલે સમગ્ર જિલ્લાના ડેમો પર લગભગ ઓવરફ્લોની સ્થિતિ પર પહોંચી ચૂક્યા છે.
સમગ્ર રાજ્યની સાથે સાથે junagad જિલ્લામાં પણ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ રેડ એલર્ટના અનુસંધાને જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદ થઈ શકે છે. આથી જિલ્લાના તમામ નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે આ રેડ એલર્ટને ધ્યાને રાખી સાવચેતી રાખવી અને બિનજરૂરી પ્રવાસ ટાળવા માટે ખાસ વિનંતી છે. જિલ્લામાં અત્યાર સુધીની આ સિઝનમાં 132% જેટલો વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને આ વરસાદ જે છે એ સાર્વત્રિક તમામ તાલુકામાં નોંધાયો છે.
જ્યારે જન્માષ્ટમીની મોડી રાત્રિથી અવિરત વરસી રહેલા વરસાદને કારણે ગીર પંથકના અમરાપુર, જલંધર, દેવળિયા પાર્ક, આંબેશા, અવનિયા, ઘુઘંટી સહિતના વિસ્તારોમાં મગફળીના પાકોને જીવતદાન મળતા ધરતીપુત્રોમાં પણ આનંદની લાગણી જોવા મળી રહી છે. જ્યારે ભેસાણ તાલુકાનો ઉબેણ ડેમ આ વરસાદમાં ઓવરફ્લો થયો છે, તો માણાવદર તાલુકાના રસાલા અને બાંટવા ખારો ડેમ, junagad શહેરનો વિલિંગ્ડન ડેમ બીજી વાર ઓવરફ્લો થયા છે. તો સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જળસિંચાઈ યોજના જૂનાગઢથી 40 કિલોમીટર દૂર આવેલ ઓઝત 2 બાદલપુર ડેમના બે દરવાજા 2-2 ફૂટ ખોલવામાં આવ્યા છે. જ્યારે મહાનગરપાલિકા હસ્તકનો જંગલની મધ્યમાં છોડવામાં આવતા ડભોઈ તાલુકાના નીચાણવાળા ગામો બેટમાં ફેરવાયા છે. ગામના ઘરોમાં દેવ ડેમના પાણી ઘૂસ્યા છે અને ઘરોમાં પાણી ફરી વળતા અનેક લોકોએ ગામના ઝાડ ઉપર ફસાયા હતા અને લોકોએ ઝાડ પર રાત વિતાવી હતી. આમ 13 કલાકથી લોકો ઝાડ ઉપર બેઠા છે, પરંતુ તંત્ર ઘટના સ્થળે નથી પહોંચ્યું. આ મામલતદાર એનડીઆરએફને જાણ કરી અને વિડીયો વાયરલ કરી મદદની માંગ કરી છે. જ્યારે અમુક ગામો સંપર્ક વિહોણા થયા છે. દેવ ડેમમાંથી પાણી છોડતા ડભોઈના બનૈયા ગામનો નીચાણવાળો વિસ્તાર બેટમાં ફેરવાયો હતો. વરસાદી પાણી લોકોના ઘરમાં ઘૂસી જતા 6 જેટલા લોકો ઝાડ પર ચડી જતા ફસાયા હતા. ઘરમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોએ ઝાડ પર બેસીને રાત વિતાવવાનો વારો આવ્યો હતો. અને દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે બનૈયા ગામનો એક પરિવાર ઝાડ પર ચડી રેસ્ક્યુની રાહ જોઈ રહ્યું હતું, જેમાં બે બાળકોનો પણ સમાવેશ થાય છે. છેલ્લા 13 કલાકથી ગ્રામજનો ઝાડ પર બેસી મદદની રાહ જોઈ રહ્યા હતા અને વિડીયો વાયરલ કરી તંત્ર પાસે મદદની માંગ કરી હતી. ગામમાં પૂરના કારણે ગામ સંપર્ક વિહોણું થતાં મામલતદાર રેસ્ક્યુ માટે એનડીઆરએફને જાણ કરી હતી. ડભોઈમાં વરસાદના કારણે એક પરિવાર ઝાડ પર ફસાયો હતો અને દેવ ડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના નીચાણવાળા ગામોને તેની અસર થઈ હતી, જેના કારણે અનેક મકાનોમાં પાણી પ્રવેશ્યા હતા. ડભોઈના બનૈયા ગામનો નીચાણવાળો વિસ્તાર બેટમાં ફેરવાયો હતો, તો બીજી તરફ ઘરમાં પાણી ફરી વળતા વૃક્ષ પર ફસાયા હતા. ઘરોમાં પાણી ભરાઈ જવાને કારણે લોકોએ ઝાડ પર બેસીને રાત વિતાવવાનો વારો આવ્યો હતો. દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે બનૈયા ગામનું એક પરિવાર ઝાડ પર ચડી રેસ્ક્યુની રાહ જોઈ રહ્યું હતું, જેમાં બે બાળકોનો પણ સમાવેશ થાય છે.
ભારે વરસાદના કારણે ડભોઈથી વડોદરાનો રોડ પણ બંધ કરવામાં આવેલો છે. રાત્રે 12 વાગ્યાથી રોડ ઉપરથી પાણીનો પ્રવાહ વધી જતા હાલ રોડ બંધ છે. નગરજનોને અને સર્વ આજુબાજુના માણસોને પણ અપીલ છે કે કોઈ બિનજરૂરી બહાર ના નીકળો. હાલ પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે બંને સાઈડ, તેમજ વાઘોડિયા અને ડભોઈ વચ્ચેનો જે પણ રોડ છે એ પણ બંધ છે. ઢાઢર નદીનો પ્રવાહ વધુ હોવાથી વાઘોડિયાથી ફલોડ થઈને જે પણ ભીલાપુરનો રોડ એ પણ બંધ કરવામાં આવેલો છે અને યોગ્ય પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવેલો છે. એટલે કોઈએ આ પણ રોડ, આવા રોડ ઉપર કોઈએ પણ અવર જવર કરવી નહીં. તેમજ પોરથી કાયાવરોહણ પણ ગરનાળામાં પાણી હોય એ રોડ પણ અવર જવર માટે બંધ કરવામાં આવેલો છે. એટલે સર્વ નગરજનોને, ડભોઈ અને વાઘોડિયાના નાગરિકોને અપીલ છે કે કોઈ બિનજરૂરી બહાર ના નીકળો, પાણી ઓસરશે અને રસ્તા
હતી. ત્યારબાદ જિલ્લા કલેક્ટર દ્વારા જળાશયના વિસ્તારોમાં પ્રવેશ પર પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જે આગામી 3 માસ સુધી અમલમાં રહેશે. બનાસકાંઠા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જેના પગલે જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. જેથી જિલ્લા કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરી લોકોને તેમજ પ્રવાસીઓને જણાવવામાં આવ્યું છે કે બનાસકાંઠા જિલ્લામાં આવેલ તમામ નદી, નાળા, તળાવ, ડેમ, નહેર, કેનાલ, ચેકડેમ તથા તેનો નીચાણવાળો વિસ્તાર, જળાશયો, કોઝવે તથા નાના મોટા ધોધ જેવા પાણીનું ભારે વહેણ ધરાવતા ભયજનક સ્થળોએ કોઈપણ વ્યક્તિ કે પ્રવાસીઓએ નાહવા જવા, કપડાં ધોવા કે માછીમારી કરવા માટે પ્રવેશ કરવો નહીં, તેમજ તે માટે મદદગારી કરવી નહીં તથા તમામ કોઝવે ઉપર પાણી ફરી વળ્યું હોય ત્યારે કોઈ વ્યક્તિએ જાતે અથવા વાહન સાથે કોઝવે ઉપર પસાર થવું નહીં.
આથી સૌ બનાસકાંઠા જિલ્લાના નાગરિકોને મારી નમ્ર વિનંતી છે કે તકેદારી અને સાવચેતીના ભાગરૂપે નદી નાળાના જે નીચાણવાળા વિસ્તાર છે, ઓવર ટોપિંગ થતું હોય તો જે કોઝવેવાળા વિસ્તારો છે ત્યાં આગળ જવાનું ટાળીએ, બિનજરૂરી બહાર ફરવાનું ટાળીએ અને ખૂબ વરસાદની પરિસ્થિતિમાં ઊંચાણવાળા વિસ્તારો અને સુરક્ષિત વિસ્તારો ઉપર જવાનું પસંદ કરીએ. કોઈપણ મુશ્કેલીની ઘટનામાં કલેક્ટર કચેરી ખાતે તથા તમામ મામલતદાર કચેરી ખાતે 24 કલાક કાર્યરત કંટ્રોલ રૂમનો સંપર્ક કરીએ.
વધુમાં ઉપરના તમામ ભયજનક સ્થળોએ જોખમી રીતે ઊભા રહી મોબાઈલ કેમેરામાં ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી કે સેલ્ફી લેવા નહીં. ઉપરાંત જણાવેલ ભયજનક સ્થળોએ પ્રવેશ ઉપર પ્રતિબંધ મૂકવા હુકમ કરવામાં આવ્યો છે. આગામી 30 નવેમ્બર 2024 સુધી અમલમાં રહેશે અને આ હુકમનો અમલવારી બનાસકાંઠાની હુકમ હેઠળનો સમગ્ર વિસ્તાર રહેશે, જેનો ભંગ કરનાર સામે ફોજદારી કાર્યવાહી.